ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે ગઈકાલે દાંતીવાડા ડેમમાંથી બે હજાર ક્યુસેક જેટલો પાણી નદી મારફતે છોડવામાં આવે છે. આપ દ્રશ્યમાં જે જોઈ શકો છો કે આ જે છે બનાસ નદી છે, જે સૂકી ભટ્ટ પડી બનાસ નદીની અંદર ગઈકાલે પાણી બે હજાર ક્યુસેક જેટલો બનાસ નદીમાં છોડવામાં આવે છે. બનાસ નદીમાં પાણી છોડવાના કારણે અનેક ખેડૂતોમાં ખુશીની લહેર પ્રસરી છે.
ચાલુ વર્ષે બનાસકાંઠા જિલ્લાના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે દાંતીવાડા જળાશયમાં પાણીની આવક થતાં ગઈકાલે દાંતીવાડા જળાશયમાંથી બે ગેટ ખોલી બે હજાર ક્યુસેક પાણી બનાસ નદીમાં છોડવામાં આવ્યું હતું. બનાસ નદીમાં પાણી છોડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. આ વર્ષે બનાસ નદી વહેતા ખેડૂતોના દિવસે ને દિવસે ઊંડા જતા તળ પણ ઊંચા આવતા ખેડૂતોમાં ખુશી વ્યાપી જવા પામી છે. ખેડૂતો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે હજુ પણ ઉપરવાસમાં સારો વરસાદ થાય અને બનાસ નદી દિવાળી સુધી બે કાંઠે વહેતી થાય. બનાસકાંઠા જિલ્લાના સહિત ઉપરવાસમાં સતત પડેલા ભારે વરસાદના પગલે બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન વિશ્વેશ્વર નદી અને બાલારામ નદીમાં પાણીની આવક ભરપૂર થઈ હતી, જેને લઈ સતત બે કાંઠે આ બંને નદીઓ વહેતી થતાં બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન દાંતીવાડા જળાશય પાણીથી છલોછલ ભરાયો હતો. ગઈકાલે દાંતીવાડા જળાશયનું રૂલ લેવલ છસો ને બેથી વધી જતા દાંતીવાડા જળાશયમાંથી બે ગેટ ખોલી અને બે હજાર ક્યુસેક પાણી બનાસ નદીમાં છોડવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં પાણીની ભરપૂર આવક થતાં દાંતીવાડા ડેમ છલોછલ પાણીથી છલકાઈ ગયો હતો, જેથી બનાસકાંઠા જિલ્લાના અને પાટણના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો. દાંતીવાડા જળાશય પૂરેપૂરો ભરાયા બાદ ફરી એકવાર ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે બનાસ નદીમાં સતત પાણીની આવક વધતા દાંતીવાડા સિંચાઈ વિભાગ દ્વારા દાંતીવાડા ડેમમાંથી બે દરવાજા ડેમના ખોલી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. પાણી છોડતાની સાથે જ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, કારણ કે છેલ્લા ઘણા સમયથી ડીસા સહિત અનેક વિસ્તારોમાં પાણીની તંગીના કારણે સતત જમીનના તળ ઊંડા જઈ રહ્યા હતા, જેના કારણે ખેડૂતોને ખેતી કરવી પણ મુશ્કેલ ભારે બની હતી. તો આ તરફ પીવાના પાણી માટે પણ સમસ્યા ઊભી થઈ હતી. સતત પાણીની અછતના કારણે ડીસા, દાંતીવાડા, કાંકરેજ સહિતના તાલુકાઓમાં ખેડૂતોના ખેતરમાં બનાવેલા બોર એક હજારથી બારસો ફૂટ ઊંડા જતા રહ્યા હતા, જેને લઈ ખેડૂતો સતત ચિંતામાં મુકાયા હતા. ત્યારે બનાસ નદી પાણી વગર કોરી ધાકોર પડી હોવાના કારણે આજુબાજુના અનેક ગામોમાં પાણી વગર ખેડૂતોના ખેતરો વાવેતર કર્યા વગર જોવા મળી રહ્યા હતા. ત્યારે આ વર્ષે બનાસ નદીમાં પાણી વહેતા ખેડૂતોના ચહેરા પર ફરી એકવાર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે બનાસ નદીમાં પાણીના કારણે હાલ ખેડૂતોના જે બોરના તળ દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા હતા તે હાલ આવશે સતત પાણીની તંગીના કારણે જે પાંચ કોલમ નવી નાખવાનો ખેડૂતોને વારો આવ્યો હતો તે પણ હવે ખેડૂતોને કોલમ નાખવાની જરૂર પડશે નહીં, જેથી હાલનો બનાસ નદી વહેતી થઈ છે તેના કારણે ખેડૂતોના ખેતરો ફરી વાવેતર લાયક થઈ જતા ખેડૂતો ખુશીમાં જોવા મળી રહ્યા છે. ત્યારે હજુ પણ ઉપરવાસમાં સારો વરસાદ થાય અને બનાસ નદી બે ત્રણ મહિના સુધી સતત ચાલે તેવી પ્રાર્થના કરી રહ્યા છે.
મારું નામ પોપટસિંહ વાઘેલા. ગઈકાલે જે બનાસ નદીની અંદર બે દાંતીવાડા ડેમના બે દરવાજા ખોલી અને નદીમાં પાણી જે વહેતું કરવામાં આવ્યું એ બદલ જે આની અંદર જે કંઈ નેતાઓ કે જે કંઈ અધિકારીઓ આની અંદર જે ભાગ લીધો અને ખેડૂતોના હિતમાં આ ડેમના દરવાજા ખોલી અને પાણીને વહેવડાવવામાં આવ્યું, એથી જે નદી વિસ્તારના ખેડૂતોને તો ફાયદો છે જ, પણ એનાથી દૂરના જે ખેડૂતો જે આઠસો નવસો ફૂટના બોર છે એ લોકોને પણ પાણીનો મોટો ફાયદો થશે અને જમીનના તળમાં પાણી ઊંચું આવશે અને ઉનાળાની સિઝન, આવતી ઉનાળાની સિઝન સુધી પણ પાણીની કોઈ તકલીફ પડશે નહીં. પરમાત્માને પ્રાર્થના કરીએ કે ઉપરવાસમાં વધારે વરસાદ વરસાવે અને આ જે પાણી ચાલે છે એનાથી ડબલ પાણી આવતું થાય અને છેક રાધનપુર તાલુકો, કાંકરેજ તાલુકો અને ડીસા તાલુકાના દરેક ગામડાઓના ખેડૂતોને મોટો ફાયદો થાય એવી પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. આ તબક્કે અહીંયા જે નદીની અંદર જે પાણી છોડી અને જે સારી કામગીરી કરી છે એ બદલ જે કંઈ નેતાઓ કે અધિકારીઓ છે એમનો ખૂબ ખૂબ આભાર.
આ પાણી છોડવાથી બનાસ નદી બનાસ નદીના વહેણમાં પાણી જશે અને પાણી બનાસ નદીના વહેણમાં જવાથી જે પાણીના તળ છે એ લેવલ સચવાશે અને ખેડૂતોને મોટો ફાયદો થશે. આજુબાજુના ખેડૂતોને ખૂબ રાહત થશે. પાણી છે તો જ જીવન છે એ હેતુ સાર્થક થશે, એટલે લોકોને ખૂબ ફાયદો થશે. એમાં ખેડૂતો માટે ખૂબ ખુશીના સમાચાર છે.